gujarat સરકારનું બજેટ બે હજાર છવ્વીસ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે આરોગ્ય ક્ષેત્રે વિશેષ જાહેરાતો કરવામાં આવી. ખાસ કરીને આઈવીએફની સુવિધાનો વ્યાપ સરકાર કરવા જઈ રહી છે. આ નિર્ણયને તબીબો આવકારી રહ્યા છે. મહત્વનું છે કે આજના સમયમાં આઈવીએફની સારવાર ખૂબ મોંઘી બની છે, ત્યારે સરકારે તે દિશામાં લોકોને મદદરૂપ થાય તે જરૂરી હોવાનું તબીબોએ જણાવી રહ્યા છે અને સાથે સાથે પીએમજેવાય યોજના લોકો માટે આશીર્વાદ સમાન બની છે અને તેને વધુ પ્રોત્સાહન આપવામાં આવે તે પણ આવકાર્ય હોવાનું તબીબોએ જણાવ્યું.
gujarat સરકારનું બજેટ રજૂ થયું છે ત્યારે ફાર્માસ્યુટિકલ વિભાગને લઈને પણ અનેક જાહેરાતો થઈ છે, અનેક મુદ્દાઓ છે, તેને લઈને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ જિગ્નેશ શાહ આપણી સાથે છે. જિગ્નેશભાઈ, બજેટ રજૂ થયું અને ખાસ કરીને ફાર્મા ક્ષેત્રે જે સરકારે જોગવાઈઓ કરી છે અથવા જે કંઈ લાભો મળવાના છે, શું કહેશો? પહેલી આપની પ્રતિક્રિયા.
હા, મેં જે બજેટની જેટલી બી જોગવાઈઓ મેં જોઈ, સરકાર હેલ્થકેર ક્ષેત્ર માટે પોતાના બજેટની જોગવાઈ જે વધારી છે એને હું ખૂબ જ આવકારું છું અને આવું કરવાથી સામાન્ય માણસ સુધી પણ હેલ્થકેરની સુવિધા વધારે સારી રીતના પહોંચી શકશે એવી મને આશા છે અને સરકારે આજે એના માટેની જોગવાઈ વધારી છે. બીજું મેં એ પણ જોયું કે સરકારે આ વખતે આઈવીએફનો વ્યાપ વધારવાનું પણ નક્કી કર્યું છે. તો આઈવીએફની ટ્રીટમેન્ટ પણ સામાન્ય માણસને અત્યારે પરવડતી નથી અને સરકારી હોસ્પિટલોમાં એની સુવિધાઓ નથી, તો એના માટે એને કમ્પલસરી પ્રાઇવેટ હોસ્પિટલમાં જ જવું પડતું હતું. હવે જ્યારે સરકાર પણ એના માટેનો વ્યાપ વધારી રહી છે તો આ ખૂબ જ આવકારદાયક પગલું છે, કારણ કે વંધ્યત્વના પ્રોબ્લેમ હવે દિન બાય દિન વધતા જઈ રહ્યા છે અને એના માટે આઈવીએફની સુવિધાની ઘણા બધા પેશન્ટને જરૂર પડતી હોય છે. તો સરકાર જ્યારે એનો વ્યાપ વધારી રહી છે તો અમદાવાદ મેડિકલ એસોસિએશન વતી હું આ પગલાંને ખૂબ જ આવકારું છું.
પીએમજેવાય જે યોજના છે, જે આયુષ્યમાન કાર્ડ થકી લોકોને જે લાભ મળી રહ્યો છે, એની અંદર પણ વિશેષ પ્રોત્સાહન મળે તે પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે અને આ કેટલું મહત્વનું છે?
આજે પીએમજેવાય યોજના જે આવી અને એ આપણા gujarat સરકારની જ પહેલ હતી અને પછી હવે આખા દેશમાં એનું અમલીકરણ થયું છે અને આ યોજનાના કારણે આજે તમે જોઈ શકો છો કે સામાન્યમાં સામાન્ય માણસ પણ સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં પોતાના કુટુંબીજનોની સારવાર કરાવતા થઈ ગયા છે. તો આ યોજના એ જેટલી આગળ વધી રહી છે એનાથી ગરીબ અને મધ્યમ વર્ગને ખૂબ જ આના કારણે ખૂબ જ લાભ છે. તો આ આ યોજનાને તો અમે મેડિકલ એસોસિએશન આવકારીએ જ છીએ હંમેશા.
ખાસ કરીને જો વાત કરીએ આઈવીએફ, જે ખૂબ મોટું ચેલેન્જ છે, આની પાછળના મુખ્ય કારણો શું છે વંધ્યત્વ વધવાના, અને સરકાર હવે ઇનિશિયેટિવ લે છે, ખૂબ સારું પગલું કહી શકાય, કઈ રીતે જુઓ છો?
એટલે વંધ્યત્વ હવે કેવું છે કે ઘણા બધા કારણો વંધ્યત્વના પ્રોબ્લેમ જે વધી રહ્યા છે એના માટે એ આપણે બહુ લાંબુ ડિસ્કશનનો પોઈન્ટ થાય, પણ અત્યારે એકદમ સામાન્ય જોઈએ તો અત્યારની જે આપણી લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસમાં રહેવાનું, ખૂબ જ મોડા મેરેજ કરવા માટેની એ ગણતરી, બીજું મેટાબોલિક ડિસીઝીસ ખૂબ વધી ગયા છે, લોકોના વજન ખૂબ વધી રહ્યા છે, શું કહેવાય કે ઘણા બધા વ્યસનો, પોલ્યુશન, આવા બધા ઘણા બધા કારણો ભેગા થાય છે, જેના કારણે વંધ્યત્વના પ્રોબ્લેમ પહેલાં કરતાં અત્યારે ખૂબ જ વધી ગયેલા આપણે જોઈ રહ્યા છે. અને બધા જ વંધ્યત્વના કેસ સાદી સારવારથી સારવાર નથી પામી શકતા. હા, સિત્તેરથી એંસી ટકા કેસમાં સાદી સારવારથી પરિણામ મળતા હોય, પણ વીસથી ત્રીસ ટકા કેસ એવા હોય કે જેમાં આઈવીએફ કે એવી આગળની સારવારની જરૂર પડતી હોય અને જે સારવાર અત્યાર સુધી પ્રાઇવેટ હોસ્પિટલ સિવાય અવેલેબલ જ નથી. પણ જ્યારે હવે સરકાર એનો વ્યાપ વધારી રહી છે અને ગવર્મેન્ટ હોસ્પિટલમાં આ સુવિધા મળતી થઈ ગઈ, તો એ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે ખૂબ જ આશાનું પગલું થઈ ગયું છે.
બિલકુલ, અમદાવાદ મેડિકલ એસોસિએશન પ્રેસિડેન્ટ આપણી સાથે હતા અને તેમણે ઓવરઓલ બજેટને આવકાર્યું છે અને ખાસ કરીને આઈવીએફ અને પીએમજેવાય યોજનાઓ થકી જે મરીજોને જે લાભ મળવા જઈ રહ્યા છે તે ખૂબ જ આવકાર્ય છે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન વાય મોહન સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.